માંડલ તાલુકાના ત્રણ પોલીસ સ્ટેશનના ગત બે વર્ષના દારૂના મુદ્દામાલ ઉપર બુલડોઝર ફેરવાયું. વિરમગામ ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશનના જથ્થાનો નાશ કરાયો, ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત. ahmedabad જિલ્લા પોલીસ વિભાગ દ્વારા આજરોજ વિરમગામ ડિવિઝન વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશન હદમાંથી ગુનામાં પકડાયેલ દારૂના જથ્થાનો નાશ કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિરમગામ ડિવિઝનમાં આવેલ માંડલ, વિઠલાપુર તેમજ હાંસલપુર પોલીસ સ્ટેશન, દેત્રોજ તાલુકા મથક પોલીસ સ્ટેશન અને વિરમગામના રૂરલ અને ટાઉન પોલીસ સ્ટેશનના આ તમામ પોલીસ મથકોના ગત વર્ષોના દારૂના જથ્થાઓ ઉપર બુલડોઝર ફેરવાયા હતા. તાલુકા મથક માંડલ પોલીસ સ્ટેશનનો વર્ષ બે હજાર એકવીસ અને વર્ષ બે હજાર બાવીસના બે વર્ષનો કુલ મુદ્દામાલ છ હજાર બાર બોટલો, જેની અંદાજિત રકમ વીસ લાખ રૂપિયાના મુદ્દામાલનો નાશ કરાયો હતો. જ્યારે તાલુકાના હાંસલપુર, વિઠલાપુરનો પણ ગત વર્ષોના મુદ્દામાલ ઉપર બુલડોઝર ફેરવાયું હતું. આ કાર્યક્રમમાં માંડલના ત્રણેય પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અધિકારીઓ, પોલીસકર્મીઓ તેમજ વિરમગામ, દેત્રોજ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.